વિકાસ સપ્તાહ અંતર્ગત વાંકાનેડા ગામે વિકાસ રથનું ભવ્ય સ્વાગત અને વિવિધ યોજનાના લાભોનું વિતરણ સાથે વિકાસ યાત્રાનું સમાપન વિધિ કરાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરદર્શી નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્યની સફળ અને સર્વાંગી વિકાસ યાત્રાના 24 વર્ષની ગૌરવપૂર્ણ ઉજવણીના ભાગરૂપે રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ અંતર્ગત સુરત જિલ્લા પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે રવિવાર રાત્રે 8 કલાકે પ્રાંત અધિકારી વી.કે. પીપળિયાની અધ્યક્ષતામાં વિકાસ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામની કુમારિકાઓએ કુમકુમ તિલક અને પુષ્પગુચ્છ વડે વિકાસ રથ અને મહાનુભાવનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે પ્રાંત અધિકારી વી.કે. પીપળિયાની અધ્યક્ષતામાં ગામજનોએ વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રતિજ્ઞા દ્વારા ગામ નાગરિકોને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી થવાનો અને સર્વાંગી વિકાસના લક્ષ્યને હાંસલ કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ અવસરે ગામના લાભાર્થીઓને વિવિધ સરકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે આ લાભો ગામજનોને ઘર આંગણે પ્રાપ્ત થતા લાભાર્થીઓએ આનંદ અને સંતોષ વ્યક્ત કર્યો હતો. આ વિકાસ રથયાત્રા દ્વારા લોકો મોડી રાત્રિ સુધી વિકાસની સમજ આપ્યા બાદ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.
આજરોજ પલસાણા તાલુકામાં વિકાસ સપ્તાહ નિમિત્તે રથયાત્રાનું આયોજન કરવામાં આવે, જેમાં એના ગામથી શરૂઆત કરીને એનાથી પલસાણા, પલસાણાથી વાંકાનેડા ખાતે આજે બધા વાંકાનેડા ગ્રામજનો સાથે ગ્રામસભાના આયોજનથી વિકાસ રથયાત્રા જે ખરી પલસાણા તાલુકા માટે, એનું અહીંયા આજે સમાપન છે. ગ્રામસભામાં વાંકાનેડા સરપંચ શ્રી કુણાલભાઈ, તાલુકા પંચાયતના સભ્યો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ગ્રામજનોને પોતાને સ્પર્શતા જે પ્રશ્નો સ્થાનિક કક્ષાના હતા એની ચર્ચા કરવામાં આવી અને ચર્ચાના અંતે ગ્રામસભાનું વિસર્જન કરવામાં આવ્યું.